હેલો મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. આજે છે કિશુનો બર્થડે, તો અમે જઈ રહ્યા છીએ એના માટે ગિફ્ટ લેવા. જે ગમે એ લઈ આવવાની છે ને, તો બન્યા રહેજો બ્લોગમાં. જો આવી ગયા છીએ ગિફ્ટ આર્ટિકલમાં. માર પ્રિન્સેસ જેના ઉપર હાથ મૂકે ને એ વસ્તુ લઈ આવવાની છે મારા. આજે પપ્પાની ટાલ પડવાની. ઓ પપ્પાજી, આ બાજુ જો, આ જો. બાકી બહુ મસ્ત મસ્ત વસ્તુ મળે છે અહીંયા. શું કે છે? શું છે? ડ્રેસિંગ ટેબલ? એ ઓલું પેપા પીગનું છે એ. મેડમ અમારા કન્ફ્યુઝ થઈ ગયા છે, શું લેવું શું નહીં. ઓય, શું લેવું છે બોલ, ચાલ. જો જો, ઓલા અંકલે ચાલુ કર્યું. ચાલ, જો, જા તું સોંગ ગા, ચાલ. અહીંયા અહીંયા બોલો.
હાલો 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 હાલો.
આ મિની સ્પીકર નો માઇક છે.
વોઇસ ચેન્જ થઈ ગયો.
અલ્યા. એ તું આમાં બોલતો પેલા એકવાર બોલ આમાં. કિશુ, કિશુ, અહીંયા આય. જો, માઇકમાં બોલ એકવાર. અહીંયા આય કિશુ. સ્ટાર્ટ જ છે ને? હલો હલો, એકવાર બોલ, બોલ ને. લેવું છે, લેવું છે, લેવું છે? કન્ફ્યુઝ જ થઈ ગઈ છે મેડમ, શું લેવું શું નહીં. કિશુ આ સિલેક્ટ કરી છે ગેમ. ઉભા રે બેટા, કરો છો. આમ જો, ભૂતળી ને ભૂતળી આવી છે છોકરી મારી. ફિશિંગ ગેમ છે કંઈક. ભાઈ અનબોક્સ કરે છે.
આ રીતની ફિશિંગ ગેમ આવશે.
હમ.
ફિશ મૂકવાની એટલે મોં ખોલ બંધ કરે. તમારે બે ટાઈપની ફિશ આવશે, એક મોટી આવશે, એક નાની આવશે.
હમ હમ
મોટી નીચે, નાની ઉપર. આ ચાર સ્ટીક આવશે.
હમ હમ
સ્ટીકથી તમારે પકડીને ઉપર લેવાની, જે વધારે નીકાળે જીતી જાય.
લેવાની. બરોબર.
કલર થઈ જાવ.
ફાઇનલી એક આ કિશુએ ચોઈસ કરી છે અને આ અમે ચોઈસ કરી છે એના માટે માઇક. આમ જો, ગમી ગિફ્ટ? કેવી છે? જોરથી બોલ, આમ સામું જોઈને બોલ બેટા. આમને અમાર નાનું બહુ નાનું પડ્યું, મોટું સ્પીકર જોવા માંડ્યા છે.
Welcome to MZ Quality Talk. Speaker is ready to connect. Bluetooth mode.
આમાંય અવાજ ચેન્જ થાય છે. જોરદાર અવાજ છે. તમે બોલો ને.
આ સરસ છે, મોટું નહીં અંજુ?
શોપિંગ કરી દીધી છે. એ જોજે, નીકળી ગયા છીએ હવે દુકાનની બહાર. ઓય, ગિફ્ટ ગમી તને? આમ જોજે. ની દુકાને આવી ગયા છીએ હવે મેડમ માટે કેક સિલેક્ટ કરે છે. સિલેક્ટ કરી છે મેડમે અમારા. બરોબર ને કિશુ? આમ જો, બહુ મોટી બેકરી છે આ. ટ્રાફિક.
આજે ગેમનો ગેમ લઈ દીધી તો અમે જઈએ છીએ ઘરે હવે.
આવતાના વેત ગિફ્ટો અનબોક્સિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. એ કિશુ, ઊભી તો રે. નક્ષ ફાયદામાં રહ્યો આજે. બર્થડે કિશુનો છે પણ નક્ષ ફાયદામાં રહ્યો.
દેખો દેખો.
આ એ ઓલી જો, ઓલી જો, ઊંધું કરશે બધું. જા, નક્ષ માટે લીધી કાર. બહુ સ્પીડમાં દોડે કે.
એને એડવાઇસ આલવી પડશે મમ્મી, એડવાઇસ આલવી પડશે હાચવવાની એમ.
ઉભી રે, ચાલુ કરું કે શું ઊભી રે?
આ જો ફિશિંગની ગેમ લેવડાઈ છે કિશુએ.
ક્યાં છે?
આમાં બધા મોટી માછલીઓ ગોઠવવાની અને ઉપર બધા નાની ગોઠવવાની, હે ને?
અચ્છા પપ્પા, ઊંધું થઈ ગયું.
એ તો વાંધો નહીં.
અમુકના મોઢા ખુલ્લા હશે એવું કહેતા હતા ને ઓલા ભાઈ. ડાયરેક્ટ મોઢામાં નાખવાનું, પકડવાનું. હા,
આ તો પણ થઈ ગયું.
ભરાઈ દો, ચલો ફટાફટ.
એ છે ને પેલું એમાં થાય ને એટલે
આ નાની ગોઠવવાની, ઉપર પાછી નાની ગોઠવવાની. પણ તમે એડવાન્સ ગોઠવી દીધું, નીચેથી બટન તો ઓન કરો. હા, જો.
ઊભી રે પણ આપું તારી અલગ અલગ છે.
આવું છે. હવે આ રોડ્સ છે. ખોલ બંધ થાય છે, જો ખોલ બંધ થાય છે, હે ને? જો.
ઊભી રે, એક મિનિટ ઊભી રે, હું તને કરી. આ ચાલવાની મારા મારા કલરની.
જે વધારે માછલી પકડે એ વિનર. આમાં એવું હોય આ ગેમમાં, બરોબર?
તો આ હવે કાઠું કરવાનું.
હું પકડે.
હા, એ તો જોઈએ ને.
પકડે.
ઊભી રે, બંધ.
આમ જોજે, તું પકડીશ. આ ત્રીજી આ વસ્તુ છે. ઉભા રહો નક્ષ, એને ખેંચવાનું નથી. માઇક છે, લે કિશુ પકડ. કાઢ પેલા બાર. નક્ષ, આ કાઢ તો બાર કાઢ. ધીમે રહીને કાઢ ઉપરથી. હા, ચાલુ કર, અંદર બટન હશે, બહાર કાઢ. કિશુ આમ જો તો, ઊભી રહે. ઓન હશે લખેલું નીચે બેટા, નીચે છેક. અહીં લાય, અહીં લાય.
એક તો આપણે
With Landmark. Bluetooth mode.
બોલો, ચલો ઊભી રે, આ ચાલુ કરેલું રે. હલો હલો, <laughs> બોલ ચાલ, <laughs> ગીત ગા, ચાલ મસ્ત ગીત ગા. કયું ગીત ગાઈશ? ગીત ગા ચાલ. ઓલું ઓલું ગા ચાલ, કૃષ્ણાય વાસુદેવાય ગાવ, ચલો. આમ જોઈને બોલ. પ્રણતઃ ક્લેશના ગો.
મસ્ત છે ને? ગમે તને? હવે બીજું ગાવ, ચાલો બીજું શું ગાઈશ? હોકલીઓ ગા, હોકલીઓ ગાના ગાના. હા, ઉડી ઉડી ગાવ, ચલો.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
આ ભજન ગાશે. ચલો બા ભજન ગાય. કિશુ આમાય કાનાનું ગાવ હેડો કંઈક.
Hello, hello.
થોડું નજીક રાખો હજી.
હેલો.
હા, હવે ગાઓ.
દ્વારિકાનો રાજા, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ.
આ હજી અનબોક્સ નહીં કરી રહ્યા. ક્યારના રોડ ખુલ છે, હજી પાર આવ્યો નહીં આમનો. આ મિની સ્પીકર છે. બોલ ચાલ, બીજું શું બોલવાનું?
ઉડી ઉડી જાય છે.
ગાના ચાલ ને, પાછું આપ્યા આવું લાવજે. હેલો જ બોલવાનું ખાલી. આજે શું છે? આજે શું છે?
એક તો યાર એવું.
ચાલુ કરી દીધી છે ગેમ રમવાની, પણ આવડતું નથી બેન. મોઢામાં મૂકી દે એના મોઢામાં મૂકી દે, પછી ખેંચ. આ આવડતું જ નહીં કિશુને તો. નહીં આવડતું ને કિશુને તો રમો ચલો.
એમ ના મુકાય, લે બતાવો.
પડેલા તો ચોથી આવું મોડા.
એ તો ગેમ છે તાર કે ચાલુમાં આપણે કલેક્ટ કરવાનું. મોઢામાં મૂકી દો ને ડાયરેક્ટ એના. એ નીકળ્યું એનું મોઢું.
આવતું જ નહીં તો.
લ ઈઝી લાગતું તો એટલું ઈઝી છે આ ગેમ.
હા, બીજું.
ઈઝી નતું લાગતું કે આ તો કાઢી દેવાય. લો, એક બી નીકાળ્યું નહીં હજી કિસ્સું એ અમાર. એ મૂક મોઢામાં મૂક, મોઢામાં મૂક. આ સિંગર અમાર ચાલુ પડી ગયા છે.
હા, મહિનાનું વાવઠું.
અત્યારે શિયાળો ચાલો.
હા, મારે ઢોરલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે ઢોરલે બેઠો રે મોર ક્યાં બોલે.
આ છોટા પેક બડા ધમાકા વાળું સ્પીકર છે, બહુ અવાજ કરે છે. પકડો ચલો.
એમની ખબર પડી ગઈ છે. એ એ એ <laughs> ઊભું નહીં રહેતું નહીં કે એ એ એ મૂક મૂક મૂક, જલ્દી જલ્દી.
એમ ના કરાય બેટા.
એ આ વેરી ગુડ,
એ કરી કાકા.
જીતી ગઈ કિશુ. ઊભો રે તું, ગુંજ વધારે કરે.
મારા મને આવડે.
એ એ એ એ વેરી ગુડ, આવડી ગયો કિશુ, આવડી ગયું તને.
અરે યાર, આ
આવડી ગયું.
એ એ એ મૂક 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 જલ્દી.
એ
પણ એ છે ને દાંડી પકડે ને ઓલી દોરી હલે છે એના લીધે. જો પકડી રાખે છે. આ જો જો ટેકનિક વાપરો છો કિશુ. એ વેરી ગુડ.
ખાલી બે બચ્યા છે.
કેટલા બચ્યા?
બે.
વેરી ગુડ. પછી મોટી કોણ પકડશે?
મોટી.
મોડો ચા પોળી કરી છે.
એ એ એ એ એ
ધીમારી હલાવવાનું નહીં, દબાઈને પડે એમાં.
એ જીતી ગઈ. એક જ બચી. ચાલો ચલો, વિનર વિનર કિશુ.
બે
એ એ
નહીં પકડાય.
પકડ પકડ પકડ.
સ્થિર કરી દે.
આવડે બેટા, આવડે.
પકડ્યું તો.
આ રેસિંગ કાર.
મોઢું મોઢું કરે ને તરત મૂકી દે.
હા હા, કર બેટા કર, ધ્યાન રાખ.
હા,
અહીંયા જો જ્યાં મોઢું ખુલે ને એ બાજુ જવા દેવાનું. ક્યાં જવા દઈશ, ક્યાં જવા દઈશ? મોટું તો કરવું કાઠું છે કિશુ માટે. મોટી તો એક બી ફિશ નહીં પકડી હજી. એમ કરવા દે ને બેટા. તું એક બાર દાંડી ખોલી પણ એમાંથી તું કર.
જો જો જો, મોઢું પહોળું કરે ને મૂકી દેવાનું. જાણે
કિશુ એ નાની પકડી છે માછલીઓ, મોટી તો બેનનું કામ નહીં લાગે છે એવું. પપ્પાને હાલ ચાલ, પપ્પા કરી શકે છે, જોઈએ. ચાલ એકવાર પપ્પાને આપો. થયું નહીં, હવે એના પપ્પા કરે છે.
પપ્પા.
બહુ ઈઝી લાગતી હતી નહીં આ ગેમ?
મારી.
અરે યાર, છૂટી.
અરે,
કિશુ મમ્મી કરવા દે એકવાર, ચાલ.
મમ્મી, ભાઈ મને આપો.
ઓકે.
ના. પપ્પા, પપ્પા, એકવાર ગાડી ખોલવાનો.
હા, આપો આપો.
યે હે
એ મમ્મી દીદી.
એ આયુ આયુ મમ્મી જી. હવે ભૈયાનો વારો. ચલો એકવાર ભૈયાનો વારો. ચલ કર. આપણે એનાથી એક સ્ટેપ આગળ રહેવું પડે નક્ષ. આમ રિટર્નમાં આવતો રે કાં તો.
મમ્મા, આ
એવું કરે છે, મોઢું ખોલ બંધ કરે છે ને બેટા. આઈ રહ્યું જો.
Look, Mama.
તું તો ગોળ ગોળ ફેરવે નક્ષ બહુ સિરિયસ થઈ ગયો છે. લાય, તારું કામ નહીં, તારું કામ નહીં.
એને ના કરાય ને.
શું આ માછલી બચી છે અને ચાર જણા છીએ. રસા કસી આવી છે. છેલ્લે જોઈએ કોણ વિનર બન્યું છે, વધારે હાઈએસ્ટ માછલી કોને કલેક્ટ કરી છે. એ કિસ એ કાઉન્ટ કરો, કાઉન્ટ કરો. ચલો, ચાર.
ચાર.
તમારે કેટલી છે? 10. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
મોનો એક.
મારી બી 10. નક્ષની ચાર.
ચાર.
કિશુની?
બે.
કિશુ હારી ગઈ. એ તો એકલા એકલા રમતા હતા ને એટલે બધી જીતતા હતા. બધામાં રમીએ ને તો એટલી જ આવે ભાગમાં.
ચલો મૂકી દો.
ચાલો બીજું.
ચલો.
ચલો ચલો, જમવા જાઓ.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Kishu, happy birthday to you. ફૂંક માર, ફૂંક માર બેટા. આહા આહા, મારો મારો.
બીજી ઝટકો.
આમ જો હવે.
પેલા તારા ખાવાની, ભાઈઓ ખવડાવો.
<laughs> એ ભિયાન ખવડા. ખાઈ લે હવે, ખાઈ લે, ખાઈ લે.
એ કીધું, આમ જો. આમ જો.
પેલા બિયાન પીઓ ખવડાવો દીદીનો.
ખા બધું.
સામે જો.
ઓકે,
ઈશ્વર બા દાદાને ખવડાવો.
બચકું ભરે છે.
હવે તું આમ આવતો રે બેટા, બા દાદાને ખવડાવવા દે.
ખવડાવું, કિશન ખવડાવું.
નીચે આમ તાક, આમ તાક.
અને કેક જ ખાવી છે.
બાર દાદાને ખવડાય તું હવે.
દાદાને ખવડાય.
કાપ. આમ આમ કાપ, આમ કાપ.
પકડો, કાપી આલો.
એ
બસ.
દાદાનો.
દાદા.
હવે બાને ખવડાવી દો.
હું તને ખવડાવું કિશુનો, પછી બારનો.
તો સારું ભાવ.
ફેવરેટ કિશુની? હે કિશુ, કેક તો ફેવરેટ.
હવે બાને ખવડાવ.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
બાને તો ખવડાવ.
થોડી જ લેજે હમણાં.
બસ.
હા, લઈ લે.
એ બિયા.
હમ હમ
દીકરો
કર્યું કર્યું.
અલ્યા, આવી રીતે ના ખવડાવાય. ઊભી રે, હું તને કાપી આલું.
ચાલુ કરી આવે છે.
ચલ.
જેમ કરી આવે ચાલુ.
કિશુની ફેવરેટ છે આ તો.
જો બગાડી શું થયું હવે આવું કરે છે?
ચલ આ કર. ચમચીથી ખવડાવી દઉં ડાયરેક્ટ. ચલ આ કરો. Happy birthday, happy birthday, birthday, birthday.
Happy birthday, happy birthday.
ખા ખા, બહુ ફેવરેટ છે. કેક લે, કેક લે. મમ્મી તો ખવડાવી દો છે.
બસ.
લે, હું તને કટિંગ કરી દઉં. લે, મમ્મીને ખવડાવો. ચલો હવે હેડો. યમ્મી યમ્મી.
એ ઈચ્છા નથી.
પપ્પાને ખવડાવો. પકડ. સ્મેલ નથી થોડી. પપ્પાને ખવડાય. આ એમાંય કાપશે પછી.
બસ બસ.
પણ આ મોટું. Thank you તો કહો.
Thank you.
જોરથી બોલો. ખાવી છે બીજી? ખાવી છે? બધા આવી ગયા છીએ ડેસ્ટિનેશન ઉપર. અમારા પીઝા લવર બેનને પીઝા ખાવા હતા, પીઝા ખાવા હતા, પીઝા ખાવાના ને પીઝા. ચલો દાર.
આજે અમે પીઝા ખાવા આવ્યા છે. આયા.
મારો બર્થડે છે.
આજે મારું બર્થડે છે, તો પીઝા ખાવા.
કટે આયે, કટે કટે આયે તુમ?
આપણે તો અહીંયા જઈએ, અમે વેચો જઈએ છીએ.
નકશો.
એટલે આગળ લઈ લે.
સેવન ચીઝ એક આવી ગયો છે. હજી એક બીજું બાકી છે, હે ને? બાકી છે ને એક?
હા મિલનભાઈ.